ગત તારીખ વીસ નવેમ્બરના રાત્રિના સમયે કરલી બ્રિજ પર કાર કાળ બનીને આવી છે અને ત્રણ બાઇક ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં બે લોકો તો સીધા બ્રિજ નીચે પાણીમાં પડી ગયા હતા. તો ટીઆરબીમાં ફરજ બજાવતી શિવાની લાખાણીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલે ખસેડવામાં આવી છે અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. ચાર લોકોમાંથી બે લોકોના અતિ ગંભીર જણાતા અમદાવાદ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
ગઈકાલે પરમ દિવસે રાત્રે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જે અકસ્માત થયેલું હતું એમાં એક જણાની ડેથ થઈ છે, જે અમારે ત્યાં ટીઆરબી તરીકે કામ કરતા હતા શિવાનીબેન, અને ચાર જણાને ઈજા થઈ છે. એમાં હાલ બે જણા અમદાવાદ ખાતે એડમિટ છે અપોલોમાં, એક વ્યક્તિ છે હાલ સ્ટેબલ છે. હિટ એન્ડ રનની ઘટનામાં જે આરોપી હતો સંદીપ ઓડેદરા કરીને, એની પોતાની હોન્ડા સિટી કાર હતી. એ હોન્ડા સિટી કાર લઈને એ લગભગ એંસીથી સાઠ જેટલી ઝડપ હોય એવું હાલ અમને લાગી રહ્યું છે, એટલી ઝડપે આવી અને એમની જોડે પહેલાં એક બાઇક ભટકાયું અને ત્યારબાદ એમની ગાડી રોંગ સાઈડમાં જતી રહી અને એ પછી ત્રણ બાઇક ટોટલ ભટકાયા છે. ઘટના આખી પોલીસે તપાસ કરી અને એમાં આરોપી જે સંદીપ ઓડેદરા હતા એની અટકાયત કરવામાં આવેલી છે. આ ઉપરાંત એમને મદદ કરનાર રામ ઓડેદરા અને આશીષ ખિસ્તરિયા એમની પણ અટકાયત કરવામાં આવી છે પોલીસ દ્વારા. હા, એ તમામને બચાવે. જે જે બે લોકો કરલીના પુલથી નીચેની સાઈડ પડી ગયા હતા એમાંથી જે એક બેન હતી એમની ડેથ થઈ છે અને જે બાકીના લોકોને ઈજા થઈ છે અને કરલીના પુલની નીચેથી ફાયર બ્રિગેડની મદદ દ્વારા સહી સલામત રીતે ઉપર લઈ અને હોસ્પિટલ પહોંચાડી અને એમને ઈજામાંથી બચાવવામાં આવ્યા છે.
એટલે અકસ્માત સર્જાયો ત્યારે આ આરોપી છે નશો કરવાની હાલતમાં હતો કે નશો કરેલી હાલતમાં હતો કે કેવો આવે છે?
અકસ્માત થયો.
એ બાબતે અમે આરોપીના બ્લડ સેમ્પલ લીધેલા છે. અમે આગળ તપાસમાં શું નીકળે છે, મેડિકલ શું સર્ટિફિકેટ આવે છે એ ઉપરથી અમને આગળની ખબર પડશે.
કારમાં કેટલા લોકો અકસ્માત થયો ને કોણ કોણ ચલાવતું હતું કાર?
કાર છે એ સંદીપ ઓડેદરા હાલ ચલાવી રહ્યા હતા અને એમની બાજુમાં રામભાઈ ઓડેદરા કરીને હતા બેઠા હતા.
અગાઉના કોઈ આ આમની સામે કોઈ ગુના દાખલ થયેલા?
હા, સંદીપભાઈ સામે આ પહેલાં કમલાબાગ પોલીસ સ્ટેશનમાં જ અકસ્માતનો ગુનો નોંધાયેલો હતો, આ જ સેમ ગાડીનો.
હવે આની આની સામે કઈ રીતની કાર્યવાહી થશે?
આની સામે અમે ધોરણસર ત્રણસો ચાર કલમ છે એ દાખલ કરી છે. આ ઉપરાંત આરોપીને ભાગવામાં મદદ કરનાર આશીષ ખિસ્તરિયા એમના પણ અમે પુરાવાઓ મેળવી અને એમની પણ કલમ હેઠળ અટકાયત કરી છે.
અને મેડમ, અમને ક્યાંથી પોલીસે પકડેલા છે?
અમે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારથી એક હતું જે રામભાઈ ઓડેદરા હતા એ પોરબંદર એરિયામાં જ હતા, પહેલાં એમની ધરપકડ કરવામાં આવી અને એની બાતમીના આધારે અમે સંદીપ ઓડેદરાની અટકાયત કરી છે. ત્યારબાદ અમને તપાસમાં ખબર પડી કે એમની ભાગવામાં મદદ કોણે કરી છે, તો એ બાબતે અમે આશીષ ખિસ્તરિયાની અટકાયત કરેલી છે.